સાવલીમાં રાણા સમાજ દ્વારા નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ચામુંડામાના મંદિરે નવચંડી મહાયજ્ઞનું રાણા સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું. સાવલીનગરમાં માતા ભાગોળ વિસ્તારમાં આવેલ પ્રસિદ્ધ મા ચામુંડાના મંદિરે સમસ્ત રાણા સમાજ પરિવાર દ્વારા પ્રતિવર્ષ યોજાતા પરંપરાગત નવચંડી મહાયજ્ઞનું આયોજન કરાયું હતું, જેમાં રાણા સમાજના અનેક દંપતીઓએ શાસ્ત્રોક્ત વિધિથી પૂજન અર્ચન કરી હતી. સામાજિક એકરસતા અને સમાજના શૈક્ષણિક, આરોગ્ય અને પ્રગતિના શુભ આશયથી નવચંડી યજ્ઞનું આયોજન સમાજના અગ્રણીઓ અંકિત રાણા, બિપિન રાણા, રાજુભાઈ સહિતના નવયુવાનોએ ઉત્સાહભેર આયોજન કર્યું હતું અને શ્રીફળ હોમાયા બાદ મહાપ્રસાદીનું પણ આયોજન કરાયું છે.
આજરોજ તારીખ 28/4/2024ના રવિવારના રોજ દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી સાવલી રાણા સમાજ નવચંડી યજ્ઞ કરવા જઈ રહ્યો છે. નવચંડી યજ્ઞ કરવા પાછળનો હેતુ માત્ર ને માત્ર સમાજના વિકાસ માટે, સમાજની અંદર સમૃદ્ધિ, સમાજના એકતાના દર્શન થાય, સમાજની અંદર ખૂબ સારી સંકલન જળવાઈ રહે એ હેતુથી સાવલી રાણા સમાજ વર્ષો વર્ષથી નવચંડી યજ્ઞ કરતા આવ્યા છે. આજના આ નવચંડી યજ્ઞની અંદર 10 જેટલા યુગલો પૂજા વિધિની અંદર બેઠા છે અને આ દિવસે સમગ્ર રાણા સમાજના દર્શન એક સ્થળ ઉપર એક જગ્યાએ થાય છે. એટલે કરી પ્રત્યેક ઘર અને પ્રત્યેક નાગરિકનો સાથ અને સહકારથી અમે આ નવચંડી કરી રહ્યા છે.